Vadodara શહેરમાં આવેલ મુક્તાનંદ ત્રણ રસ્તા પાસે થોડા દિવસ પહેલા મસમોટું પાણીનું લીકેજ જોવા મળ્યું, ત્યારે બીજી બાજુ સામેની સાઈડ ઉપર બીજું પાણીની લાઇનમાં લીકેજ થયું, જે હજારો ગેલન પાણીનો વેડફાટ થતા જોવા મળ્યો. સ્થાનિક સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા વધુમાં જણાવાયું કે આ પાણીની નલિકામાં ભંગાણ સતત 20 દિવસથી જોવા મળે છે. 500 મીટરના અંતરે સ્થાનિક બંને કોર્પોરેટર રહે છે, છતાં પણ કોઈ પણ ધ્યાન આપવામાં આવતું નથી. અધિકારીઓ, સામાજિક કાર્યકરોને મીડિયા મિત્રો દ્વારા સમાચાર પ્રસિદ્ધ કર્યા બાદ કામગીરી થતી હોય છે. ત્યારે સામાજિક કાર્યકર દ્વારા જણાવાયું હતું કે કોર્પોરેશનમાં મફતનો પગાર લેતા અધિકારીઓ અને કર્મચારીઓ પર municipal commissioner Shri, mayor Shri, chairman Shri દ્વારા શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે અને આ પાણીની લાઇનને તાત્કાલિક ધોરણે લીકેજ બંધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
શહેરમાં આવેલ વોર્ડ 3 રસ્તા પાસે આજે જે પીવાનું પાણી જે કહેવાય છે, સતત 20 દિવસથી અહીંયા ગાડી લીકેજ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે સ્થાનિક કોર્પોરેટરો, અધિકારીઓનું પેટનું પાણી નથી હલતું. જ્યારે જ્યારે Vadodara શહેરની વાત કરીએ તો Vadodara શહેરની અંદર સામાજિક કાર્યકરો અને મીડિયાના મિત્રો દ્વારા જ જ્યારે તંત્રને જગાડવાનો પ્રયત્ન કરે છે ત્યારે જ આ જાડી ચામડીના મગરો જાગતા હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક Vadodara શહેરની વાત કરીએ તો જળ એ જીવન છે, મોટા મોટા સ્લોગન તો મારવામાં આવે છે, પરંતુ પાણીનો આટલો બધો જ્યારે વેડફાટ થતો હોય, સતત 20 દિવસથી વેડફાટ થતો હોય, છતાં પણ જે કહેવાય છે કે અહીંના સ્થાનિક નેતાઓ જે કહેવાય છે કે વોર્ડ નંબર 3ના કોર્પોરેટર નજીકમાં જ રહે છે, 500 મીટરના અંતરે જ રહેતા હોય, છતાં પણ બબે કોર્પોરેટર રહેતા હોય, તેમને પેટનું પાણી કેમ નથી હલતું આ સમજાતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે પોતાની ફોર વ્હીલરમાંથી નીચે ઉતરવાનું નામ નથી લઈ રહ્યા. ત્યારે ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે આ જે પાણીનો જે વેડફાટ થઈ રહ્યો છે આને વહેલામાં વહેલી તકે તાત્કાલિક ધોરણે રિપેરિંગ કામગીરી કરવામાં આવે, કારણ કે આ કામચોર અધિકારીઓ કામ નથી કરતા. ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આ મોટા બુવાની રાહ જોતા હોય અને મોટા કોન્ટ્રાક્ટર મળે એ રીતની કાર્યવાહી કરતા હોય તેમ લાગી રહ્યું છે. એટલે ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી ફરીવાર અપીલ કરું છું કે Vadodara શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રી દ્વારા તાત્કાલિક ધોરણે સૂચના આપવામાં આવે તેવી અમારી માંગ છે.